તો મહીસાગરના કોયડમમાં આવેલી આયુર્વેદિક કોલેજની માન્યતા રદ કરવામાં આવી છે. તો gujarat આયુર્વેદિક યુનિવર્સિટીની વિજિલન્સ ટીમે તપાસ કરી હતી, ત્યારે 32 આયુર્વેદિક કોલેજનું ચેકિંગ કરતા 9 કોલેજમાં ક્ષતિ બહાર આવી હતી. ત્યારે 8 કોલેજને સુવિધાઓના અભાવને કારણે નોટિસ આપવામાં આવી હતી. ત્યારે આયુર્વેદિકનું સ્તર વધુ ઊંચું લઈ જવા માટે કોયડમ આયુર્વેદિક કોલેજની માન્યતા રદ કરવામાં આવી છે. ત્યારે કોલેજ સ્ટાફ તેમજ હોસ્પિટલ જેવી અનેક સુવિધાઓના અભાવને કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે હવે કોયડમ આયુર્વેદિક કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના ભવિષ્યનું શું તેવા પણ અનેક પ્રશ્નો ઊભા થયા છે.
મહીસાગર જિલ્લાના વીરપુર ખાતે આવેલ ધન્વંતરી આયુર્વેદ કોલેજની જે ચાલુ વર્ષ 2026 માટેની gujarat યુનિવર્સિટી દ્વારા માન્યતા રદ કરેલ છે, જેમાં અમોને પૂરતા માટે 31 માર્ચ સુધીનો સમય આપેલ છે, જે માટે કોલેજની ક્ષતિઓ છે જે દૂર કરી.